ગુજરાતમાં આજે kadi અને વિસાવદરની પેટા ચૂંટણી છે. વિસાવદરની અંદર તો આપણે જોયું કે વહેલી સવારથી અનેક એવી મોટી બબાલો થઈ હતી, પરંતુ Kadiમાં પણ ઘણા બધા આક્ષેપોની વચ્ચે અત્યારે હાલ શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહ્યું છે. પરંતુ જે સમયે Nitin Patel મતદાન કરવા પહોંચ્યા હતા ને એ બાદ તેમનું જે નિવેદન સામે આવ્યું હતું તેના કારણે અત્યારે હાલ સમગ્ર રાજકારણમાં ગરમાવો આવ્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ઘણા સમયથી હોદ્દાની રાહ જોતા Nitin Patel છે એ પણ હવે kadi વિધાનસભા માટે મતદાન કરવા પહોંચ્યા છે. ખાસ કરીને એ બાદ તેમને વિકાસની પણ ઘણી બધી વાતો કરી છે. આ વખતે ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતવાની છે એવી પણ વાતો કરી છે. પરંતુ અત્યારે હાલ સવાલ એક એ જ ઊભો થાય છે કે હજી પરિણામની પહેલા Nitin Patelનો જે આત્મવિશ્વાસ છે શું તેમને ભારે પડશે કે કેમ? સૌથી પહેલા તો એમને જે મતદાન કર્યું હતું એ દ્રશ્યો ઉપર નજર કરીને એ બાદ આ વિષયને લઈને Nitin Patel શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
બ્રાહ્મણની વાડીમાં મતદાન કરવા આવ્યો હતો મારા પરિવાર સાથે અને મતદાન કરી દીધું છે. સમગ્ર kadi તાલુકામાં, શહેરમાં શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને બધા જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એવી પણ મારી બધાને વિનંતી છે. અને ગુજરાતના વિકાસ અને પ્રગતિ માટે બધા મતદાન કરી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક આજે મતદાન થયા પછી બધા જ સાથી કાર્યકરો સાથે અમે સાંજે મિટિંગ કરીશું. અને વરસાદના કારણે થોડી ઝડપ અત્યારે મતદાનની ધીમી છે. બહેનો ઘરકામ પતાવીને પછી પરંપરા પ્રમાણે બપોરે મતદાન કરે છે, એ પ્રમાણે મતદાન થશે અને લગભગ સાઠ ટકાથી વધુ મતદાન નોંધાય એવી મને એવો મને વિશ્વાસ છે. ભારતીય જનતા પક્ષનો વિજય થતો આવે છે. અમારી કેન્દ્ર સરકાર, અમારી રાજ્ય સરકાર અને ભારતીય જનતા પક્ષના કાર્યકરોની પ્રજા માટેની હંમેશા જે સેવાની ભાવના છે, અમારો પક્ષ દેશભક્તિ અને વિકાસને વરેલો છે, એટલે દેશભક્તિ અને વિકાસને વરેલા મતદારો અમને ચોક્કસ સહયોગ કરે છે અને આ સીટ ઉપર પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા પક્ષનો વિજય થશે.
ત્યારે Kadiની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Rajendra Chavda મતદાન કરવા પહોંચ્યા હતા તે સમયે તેમને પણ ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી જીતે છે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
ओके रोल, आज कैसा माहौल है, कितना लगता है कैसा वोटिंग होगा और कितना परसेंटेज होगा और क्या जीत की आशा है लीड की?
आज माहौल बहुत अच्छा है, लोगों का मतदान मतदारों का भी बहुत उत्साह है और मेरे हिसाब से तो मतदान साठ से सित्तेर टका तक का होगा और बीजेपी का हम कैंडिडेट है तो बीजेपी जीतेगी।
कितनी लीड की आशा है?
लीड तो ऐसी है कि जो कभी जो पहले विधानसभा के जो सदस्य जीत के आए थे उससे भी ज़्यादा लीड होगी।
और कौन से मुद्दे पर आपको जीत मिलेगी लग रहा है?
विकास के मुद्दे पर जीत मिलेगी।
એટલે ખાસ કરીને આપણે જોયું હતું કે વિસાવદરની અંદર પણ ક્યાંક અત્યારે બબાલ ચાલી રહી છે. એ બાદ કડીની જો વાત કરવામાં આવે તો કડીમાં પણ ક્યાંક બોલાચાલી જોવા મળી હતી, પરંતુ હવે Nitin Patel દ્વારા જે આત્મવિશ્વાસ બતાવવામાં આવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, મતને લઈને વાત કરવામાં આવવાની છે, હવે એ વાત કેટલી સાચી પડે છે એ પણ હવે પરિણામના દિવસે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.